અયોધ્યામાં ભગવાન શ્રીરામના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ચુડાનાં મોજીદડ ખાતે બે દિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આયોજિત થઈ રહ્યો છે. તે અનુસંધાને મોજીદડ રામજી મંદિર ખાતે બે દિવસીય રામધૂન, સત્સંગ, ભજન, અન્નકૂટ, મહાઆરતીનું આયોજન કરાયું. જેમાં પ્રથમ દિવસે મોજીદડના તમામ નાના મોટા ધર્મસ્થાનોની સાર્વત્રિક રીતે સંપૂર્ણ સફાઈ હાથ ધરવામાં આવી હતી અને તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને પવિત્ર બનાવવા જન આંદોલન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં મોજીદડ રામજી મંદિર પરિસર તથા ધાર્મિક સ્થળોના મુખ્ય પ્રવેશ માર્ગો તથા આજુબાજુની જગ્યાઓ સ્વચ્છ કરી હતી અને સ્વચ્છતા જળવાય તેવી ઝુંબેશ હાથ ધરાઈ હતી અને કચરાનો યોગ્ય જગ્યાએ સુવ્યવસ્થિત નિકાલ કરવામાં આવ્યો હતો અને ડસ્ટબિન ગોઠવવામાં આવ્યા હતા. બાવીસ જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ ભજન ધૂન તેમજ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વનરાજસિંહ પઢિયાર તેમજ નારુભાઈ પઢિયાર દ્વારા ભજન ધૂનની રમઝટ બોલાવવામાં આવી હતી. એસ એમ ગોહિલ દ્વારા રામચરિત્ર માનસની ચોપાઈઓને યાદ કરી સત્સંગ કરાવ્યો હતો. ધર્મનગરી મોજીદડમાં નવરાત્રિના સમયે ભજવવામાં આવી રામાયણના ચરિત્રોને તાજા કરી વાઘોળતા અભેસિંહ પરમારે જણાવ્યું હતું કે આ જ ચોકમાં ચૌદ વર્ષ સુધી રામાયણ ભજવાતી હતી, ત્યારે તે સમયમાં ચરિત્રોને તાજા કરી કૈકેયી રાજા દશરથનો સંવાદ રજૂ કર્યો હતો, ત્યારે ઉપસ્થિત લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધો હતો. વધુમાં પોતાના અનુભવો વાગોળતા પ્રભાતસિંહ પરમાર રામનું ચરિત્ર ભજવતા પોતાના આગવા અંદાજમાં સીતા સ્વયંવરની ચોપાઈ રજૂ કરી હતી અને રામાયણના ચરિત્રોથી ઉપસ્થિત લોકોને માહિતગાર કરાવ્યા હતા. બાવીસ જાન્યુઆરીથી રામ ભક્તો વર્ષોથી આ ઐતિહાસિક દિવસની રાહ જોઈ રહ્યા હતા. આજે વૈદિક પરંપરા અનુસાર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત મોજીદડ ખાતે ઘરે ઘરે દીવાઓ પ્રગટાવવામાં આવ્યા હતા અને રંગોળીઓ પૂરી હતી. આસોપાલવના તોરણો બંધાયા હતા. રામજી મંદિરમાં અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં લખધીરસિંહ જાદવ, ભગવાનભાઈ ગોહિલ, પ્રભાતસિંહ પરમાર, એસ એમ ગોહિલ તથા ઇન્દ્રસિંહ ઝાલા સહિતના મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમારા ગામમાં રામચંદ્ર ભગવાનનું ધૂન, કીર્તન, ભજન, સત્સંગ અને ભજન અને સાથે પ્રસાદનું પણ આયોજન કરેલું અને મોટી સંખ્યામાં ગામ ગામ આખું ભેગું મળીને રામધૂન. અને આગળ ત્રીસ વર્ષ પહેલાં અમારા ગામમાં જે રામાયણ ચૌદ વર્ષ રમાણી પાત્ર ભજવ્યા હતા, તેમને તાજા કરીને અમે બધાએ સાંભળ્યા અને ગામ સમક્ષ આખું ભેગું મળીને સરસ મજાનું આયોજન કરીને આજ રોજ અમે અયોધ્યામાં જેવી મજા કરવાની હતી, એવી જ મજા આજે અમે આ મોજીદડ ગામમાં બધાએ હળી મળીને રામધૂન અને કીર્તન સાથે બહુ સારી એવી સંખ્યામાં અમે બધા ભેળા મળીને રામ કીર્તન, રામધૂન કીર્તન કર્યું. આજે મહાઆરતી અને મહાપ્રસાદ બંને લઈને બધા છૂટા પડ્યા અને કાલે બાવીસ તારીખે બપોરે રામજી મંદિરે અન્નકૂટ સાથે ગામ આખું ભેગું મળીને રામધૂન અને રામમય બની જવાનું છે. તો મહાઆરતી પણ થવાની છે અને ઘરે ઘરે દીવડા પણ પ્રગટાવવાના છે, રંગોળી પણ પૂરવાની છે. તો સૌ મળીને આ ઉત્સવને અમે માણીશું.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.